જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું Namo Lakshmi Yojna. Gujarat સરકારની નવી યોજના છે. ગુજરાત બજેટ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત Namo Lakshmi Yojna જાહેર કરવામાં આવેલ છે. તો દીકરીઓને મળશે પચાસ હજારની સહાય. Namo Lakshmi Yojna હેઠળ રાજ્યની દીકરીઓને લાભ આપવામાં આવશે. ભવિષ્યની માતૃશક્તિના સ્વરૂપમાં સ્વસ્થ અને શિક્ષિત સમાજના નિર્માણમાં તેમનું યોગદાન અમૂલ્ય છે. તેમના પોષણ, આરોગ્ય અને શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે ગુજરાત સરકારે Namo Lakshmi Yojna જાહેર કરવામાં આવી છે. Namo Lakshmi યોજનામાં શું શું લાભ મળે છે અને કોને લાભ મળશે, તો આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. મિત્રો, Namo Lakshmi Yojna, તો આ યોજનાનો હેતુ શું છે? તો કિશોરીઓને પોષણ, આરોગ્ય અને ઉજ્જવળ ભવિષ્ય માટે શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે આ યોજના જાહેર કરવામાં. Namo લક્ષ લક્ષ્મી યોજના માટે બજેટમાં કેટલા કરોડની જોગવાઈ કરવામાં આવી છે? તો બારસો પચાસ કરોડ રૂપિયા. Namo Lakshmi Yojna કઈ શાળાની દીકરીઓને લાભ મળશે? તો સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા. એના પછી વાત કરીશું આ યોજના અંતર્ગત કુલ કેટલી દીકરીઓને લાભ મળશે? તો મિત્રો, આ યોજના અંતર્ગત દસ લાખ દીકરીઓને લાભ મળશે. એના પછી વાત કરીશું Namo Lakshmi Yojna, Gujarat સરકારની જે યોજના, તો એમાં મળતી સહાય, તો ધોરણ નવ અને દસમાં દસ દસ હજારની સહાય, ધોરણ અગિયાર અને બારમાં પંદર પંદર હજારની સહાય અને ધોરણ બાર પૂર્ણ કર્યા પછી ટોટલ પચાસ હજારની સહાય મળશે. હવે વાત કરીશું આ યોજના અંતર્ગત પાત્રતા માપદંડ. તો માત્ર નવથી બાર સુધીની દીકરીઓને આ સહાય મળશે. અરજદાર ગુજરાતના નાગરિક હોવું આવશ્યક છે. અરજદારની ઉંમર તેરથી અઢાર વર્ષ હોવી જરૂરી છે. એના પછી વાત કરીશું Namo Lakshmi યોજનામાં આવક મર્યાદા કેટલી? તો મિત્રો, નમોમાં વાર્ષિક આવક છ લાખ સુધીની આવક ધરાવતા પરિવારોને. Namo Lakshmi Yojna અંતર્ગત જરૂરી દસ્તાવેજો કયા કયા જરૂર પડશે? તો આ માટે ગુજરાતનો નિવાસી રહેઠાણનો પુરાવો, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય, આવકનું પ્રમાણપત્ર, mobile number, email I D, bank ખાતાની વિગતો.
એના પછી શિક્ષણ સંબંધી દસ્તાવેજો, માતા પિતાનું આધાર કાર્ડ. એના પછી વાત કરીશું, નમો લક્ષ્મી અંતર્ગત ફોર્મ ક્યારે ભરવાનું ચાલુ થશે? તો મિત્રો, નમો લક્ષ્મી અંતર્ગત નવા શૈક્ષણિક વર્ષમાં આ યોજના લાગુ થશે. તો મિત્રો, Namo Lakshmi Yojna વિશે સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.